આણંદ જિલ્લાના ખંભાત તાલુકામાં ICDS વિભાગ દ્વારા પોષણ માસ અંતર્ગત પોષણ ઉત્સવનું આયોજન મેતપુર પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યું. કાર્યક્રમની અધ્યક્ષતા ખંભાતના ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલે કરી. આ પોષણ ઉત્સવમાં આંગણવાડી દ્વારા મળતા અનાજ અને પેકેટમાંથી બનાવવામાં આવેલી વિવિધ વાનગીઓનું પ્રદર્શન કરવામાં આવ્યું. સાંસ્કૃતિક કાર્યક્રમ દરમિયાન નાના બાળકો દ્વારા સર્વધર્મ સમભાવ દર્શાવતી કૃતિ રજૂ થતા ઉપસ્થિત લોકો મંત્રમુગ્ધ બની ગયા. આ પ્રસંગે વાનગી સ્પર્ધામાં ભાગ લેનાર વિજેતા તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર બાળકોને મહાનુભાવોના હસ્તે પારિતોષિક અને પ્રોત્સાહન ઇનામો એનાયત કરવામાં આવ્યા. ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલે જણાવ્યું કે રાજ્ય સરકાર હંમેશા સગર્ભા માતાઓ, કિશોરીઓ અને બાળકો માટે અનેક યોજનાઓ અમલમાં મૂકે છે. તેમણે માતા યશોદા એવોર્ડ મેળવનાર આંગણવાડી વર્કરોને પણ એવોર્ડ અને પ્રમાણપત્રથી નવાજ્યા. ICDS વિભાગની અધિકારી વંદનાબેન ચૌહાણે પોતાના પ્રવચનમાં જણાવ્યું કે દર વર્ષે સપ્ટેમ્બર માસ પોષણ માસ તરીકે ઉજવવામાં આવે છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પહેલ મુજબ આખા માસ દરમિયાન પોષણ વિષયક જનજાગૃતિ કાર્યક્રમો યોજાય છે. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ શિવાનીબેન પટેલ, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, શાળા પ્રિન્સિપાલ, ગામના તલાટી, હોમ સાયન્સ કોલેજના પ્રોફેસર તેમજ ICDS સ્ટાફ, આંગણવાડી વર્કર, ગ્રામજનો અને મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે પોષણ માસની શપથ લઈને વૃક્ષારોપણ સાથે પોષણ ઉત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવી.
ખૂબ સરસ કામગીરી. હવે બેના બાળકો ધ્યાન બાળકોએ અહીંયા કરી લેશો. આજે હું ભારતના બાળકો, કિશોરીઓ અને મહિલાઓને કુપોષણ મુક્ત, સ્વસ્થ, દરેક ઘર, દરેક ભાઈ બહેન અને બધા દરેક આંગણવાડી.
તમે બધું સારું જ કામગીરી કરો છો. તો ક્યાં કરવાની?
એને નહીં ખાવાનું.
જ્યારે આપણા સીએમ હતા ત્યારે એમણે શરૂઆત કરી હતી અને આવા પ્રકારની કોઈ શરૂઆત કરવાવાળા એ એકમાત્ર છે કે જેણે આપણા બહેનોની ચિંતા કરી છે. અને બહેનોને જિલ્લા કક્ષાએ સર 31,000, તાલુકા કક્ષાએ 21,000 અને આ રીતના ક્રીડાકારોને 21,000, એટલે આ રકમ આપવામાં આવે છે કે જેથી બહેનોને પ્રોત્સાહન મળે.
કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, તો શું કહેશો આપ?
આખા દેશમાં 1થી 30 સપ્ટેમ્બર પોષણ માહ તરીકે જ્યારે ઉજવણી થઈ રહી છે અને છેવાડાના માનવી સુધી, છેવાડાના લાભાર્થી સુધી આ પોષણ માહ દ્વારા લાભ પહોંચે એની ચિંતા ગુજરાત સરકાર કરે છે, ત્યારે આજે ખંભાત તાલુકામાં પણ ICDS વિભાગ દ્વારા ઘટક 1 અને ઘટક 2નો પોષણ માહનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો, કિશોરીઓએ, ગર્ભસ્થ માતાઓએ અને ICDS વિભાગ દ્વારા ખૂબ સારા રીતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે લોકોને વધુ પડતા જાગૃત પણ કરવામાં આવ્યા. મિલેટ્સ આહારથી, ટીએચઆર વાનગીથી અને વાનગી સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું. માં યશોદા એવોર્ડ પણ આજે વિતરણ કરવામાં આવ્યા. એ રીતે સરકાર ખૂબ સારા કાર્યો જ્યારે કરતી હોય ત્યારે છેવાડાના લોકો વધુમાં વધુ જાગૃત થાય અને વધુમાં વધુ લાભ લે એનું આજના કાર્યક્રમ થકી આહવાન કરવામાં આવ્યું.